મારા ગજરુ બાપા જેવા તને હંગાથ નહીં મળે. મેલડી અવતાર મેં તને બધું મળશે. મારા જહલા એ દેવી પૂજક જેવા તને લાડ કરનારા મળશે. માલણ મારો રે માં માલણ માલો, માલણ માલો રે માં માલણ માલો, માળવાળી મેલડી માલણ માલો.
હે મારા સેવકોને કમાવો, હે મારી કળોને કમાવો, હે મારા ભેખને કમાવો. હવે દેવ મારા મંડળની સહલા વાઘરીની મેલડી છું હો. વાઘરિયા વાંસની હાથ વાર મેલડી છું એવું જાહેર બોલું છું. હે દેવ ખમા બોલું હો. હે બોલ્યા પછી મારે ફગવાના વડાર નો હોય હો.
જય હો માડી.
ભલા માણા માણા ઘટક મારું મેલડી મજા ન આવે હો.
હા માડી.
સાત મિનિટમાં ભેગું કર્યું હતું મેલડી છું.
જય હો.
હે દેવ એવું ભાગતી જાઉં છું કે હું વાઘરિયા વાંસની ઝાલા વાઘરીની મેલડી છું.
જય હો.
દેવી પૂજકને ને વાઘરીની છું ઓ દેવ એવું જાહેર બોલતી જાઉં છું. હે ખમા બોલું દેવ, ખમાની માલપા ખોટું નહીં આવવા દઉં. જગતની માલપા એવું જાહેર બોલવા વાળી દેવ છું કે જગતની માલપા કોઈ એમ કરતું હોય કેમિકલ છે રવિવારના દાડે રૂબરૂ વ્યુ આવું, કોઈ કેમિકલ સાબિત કરે તો ધૂણવાનું બંધ કરી દે. હે દેવ ઈ કરોડનો કકળાટ છું હો. દેવ નોધારાનો આધાર શું જગતની માલપા ભલામણા હું વાઘરિયા વાસની મેલડી છું, મારા બની જાય મુજાવાનું ન હોય. ખમા બોલું ભલામણા, ખમાની માલપા ખોટું આવવા દીધી નથી. હે દેવ એવું ભાગતી જાઉં છું ભલામણા કે જગત થાકી નાખી હત્યા ગાંડાની મેલડી ભલામણા એકલો ફૂટે. હે દેવ જગત વાતું કરી જાય દેવો વળી દેવ છું હો.
હા માડી.
આજથી કદાચ ચારસો મહિના પેલા ભલામણ હળવદની માલપા માંડવો હતો. એ
હા માડી.
બોલવું એટલે પડે જગત એમ કે એમના એમના ભાડે લાવેલા માણસ. આજથી ચારસો મહિના પેલા હળવદની માલપા માંડવો હતો ને ભલામણ એક દીકરીને એવું કીધું તું કે નોધારાનો આધાર હું મેલડી બનું છું. હે દેવ હું તેથી કીધું તું કે અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા તાર લગ્ન વખતે મેલડી મામેરું લઈને આવશે. અને આજ ભલામણ એ ટેમ આવ્યો છે, એકનો ટેમ બને દેવ તો જાહેર આપું નહીં માળ વળી મટી જાવ.
દેવ, એવું બાપુ છું, ચારસો મહિના પેલા તો ભુવાનો વિરોધ નતો. માતાનો કોઈ વિરોધ જ નહીં, ભુવાનો વિરોધ છે એટલે ભુવાનું જ છે. ચારસો મહિના પેલા વિરોધ નતો, તેજી એ દીકરીને કીધું તું, આજે એ દીકરી પૈસા લેવા આવી છે. દેવ ભલામણા બોલી એટલું પૂરું ન પાડો મને ગાંડિયા ભુવાની કળ આંગણે
એ વેળા બની રે તારી વેળા બની, વેળા બની રે તારી વેળા બની, માળના ઝંડે તારી વેળા બની. ડાબી ડાક વાગે તારી રે, જમણી ભૂંગળ વાગે તારી રે. ડાબી ડાક વાગે તારી રે, જમણી ભૂંગળ વાગે તારી રે. એ માળની માતા આવો રે, મારી મેલડી આવો રે. અણમાય અવતાર મે અવતાર મે મળી હોય તો મળી જોણજે, પૂજી હોય તો પૂજઈ જોણજે, દેહ મે બાહુ ના મિલતી. અરે રે રે રે, આ તારા સેવકોની કરેલી સેવામાં મજરે લેનારી, કોઈ દાડો હુના નહીં મેલું, નહીં મેલું, મારા સેવકોનો હુના નહીં મેલું. આયખે આયખે મા તારા સતુ ભુવાની મધરી છીએ પડેલા બોલને કોઈ દાડો એ ફેર થવા દઉં તો મારું ગાંડિયાની મેલડીનું વેણ છે.